નમસ્કાર, સીતારામ, હર હર મહાદેવ, જય માતાજી. તો મારી ચેનલ એટલે કે દીપ્તિ મકવાણા ચેનલ ઉપર હું આજે ભાઈ બીજની વાર્તા સંભળાવીશ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો. તો કે કારતક સુદ બીજના દિવસે બહેન પોતાના ભાઈને તેના ઘેર જમવા બોલાવે છે અને જમવા બેસાડતા પહેલાં તેને કંકુ ચોખાથી પૂજા કરી ઓવારણા લે છે અને જમ્યા પછી ભાઈ બહેનની યથાશક્તિ ભેટ આપે છે. તો કે ભગવાન સૂર્ય સૂર્યનારાયણને બે સંતાનો હતા, એક પુત્રી યમુનાજી અને પુત્ર યમરાજ. આ ભાઈ બહેન પરસ્પર અપાર સ્નેહ હતો. યમુનાજી યમરાજના ઘેર ગયા અને ભાઈને કહ્યું, કાલે મારા ઘરે જમવા આવજે ભાઈ. યમરાજે તો હા પાડી, પણ ગળાડૂબ કામના કારણે બહેનના ઘરે જમવાનું જ ભૂલી ગયો. આવી જ રીતે બે ત્રણ વાર આમંત્રણ આપી ગયા અને યમરાજા દરેક વખતે ભૂલી જાય. છેવટે યમુનાજીએ ભાઈ સામે આજીજી કરી, આંખમાં આંસુ અને ગડગડાટ થઈ વિનંતી કરી અને ભાઈ, તારે આજે તો મારે ત્યાં જમવા આવવું જ પડશે. બહેનની આંખમાં આંસુ અને તેના આગ્રહને વશ થઈ યમરાજાએ જવાનું નક્કી જમવા જવાનું નક્કી કર્યું. પણ પછી ખ્યાલ આવ્યો કે તેના વગર યમલોકની સંભાળ કોણ રાખશે? બહેન ખાતર યમરાજે યમરાજાએ તે દિવસે નરકમાંથી બધા જીવોને છોડી મૂક્યા અને બહેનને ત્યાં ગયા. આ દિવસે કારતક સુદ બીજ હતી. ભાઈને જોઈ યમુનાજી તો ખુશ ખુશ થઈ ગયા. તેમણે તો ભાઈને પાટલા પર બેસાડી ચોખા અને કંકુથી વધાવ્યા અને ઓવારણા લીધા. પછી તેમને ભાવથી જમાડ્યા. યમરાજા તો બેનનો પ્રેમ જોઈ ખુશ થઈ ગયા અને તેને વરદાન માંગ્યું વરદાન માંગવા કહ્યું. યમુનાજીએ કહ્યું, ભાઈ, તમારે તો દરરોજ ઘણું કામ હોય છે, માટે રોજ નહીં પણ દર વર્ષે આ બીજના દિવસે મારે ત્યાં જમવા આવવાનું અને નરકમાંથી પાપીઓને મુક્ત કરી દેવા. અને ભાઈએ આ દિવસે જે ભાઈ બહેનના ઘરે જમે તેમને સુખ શાંતિ આપવું. યમરાજાએ વચન આપતા કહ્યું, બહેન, હું તને વચન આપું છું કે જે કોઈ આ દિવસે પોતાની બહેનને ઘરે જમશે અને જમશે તેને નરકના દ્વાર જોવા નહીં પડે અને હું તારે ત્યાં જરૂર જમવા આવીશ અને નરકમાંથી પાપીઓને મુક્ત કરીશ. આ સાંભળી બહેન ખુશ થયા અને ભાઈને આશીર્વાદ આપ્યા. હે યમરાજા, જે કોઈ આ દિવસે બહેનના ઘરે જમે તેને સુખ, શાંતિ અને સમૃદ્ધિ અને સંપત્તિ આપજો. તો અહીંયા ભાઈ બીજની વાર્તા પૂર્ણ થાય છે. તો મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, આવા જ અવનવા વીડિયો તમને જોવા મળતા રહેશે. સીતારામ.